નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
રાંદેરના જય માતાદી ગ્રુપ દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને મહાભારતની ભવ્ય થીમ પર ગણેશોત્સવની ઉજવણી. છેલ્લા 15 વર્ષથી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવાને બદલે એક જ મૂર્તિની પુનઃસ્થાપના કરીને નાણાં બચાવી પર્યાવરણના રક્ષણ સાથે સમાજ સેવા કરે છે. મૂર્તિના પૈસાની બચત કરી ગરીબ બાળકો માટે વપરાશ કરતું GUJARAT હાઉસિંગનું જય માતાદી ગ્રુપ ગણેશોત્સવ એ માત્ર ભક્તિનો તહેવાર નથી, પણ ભારતની લોકકળા, સંસ્કૃતિ અને સમાજને જોડતું પર્વ છે. 6 દિવસમાં 20,000થી વધુ શહેરીજનોએ દર્શનનો લાભ લીધો. મહાભારતના પ્રસંગો, દ્રૌપદીનું ચીરહરણ, દાનેશ્વરી કર્ણ, બાણશૈયા પર ભીષ્મ પિતામહ, મહાભારત રચયિતા શ્રી કૃષ્ણના ગીતા ઉપદેશની કલાકૃતિઓ અને દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર.
જય ગણેશ, જય માતાદી ગ્રુપ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. અમારું જય માતાદી ગ્રુપ પાલનપુર પાટિયા રાંદેર રોડ ખાતે આવેલું છે, GUJARAT હાઉસિંગ બોર્ડમાં. આ વર્ષે અમારી મહાભારત ઉપર થીમ છે, આપણા હિન્દુ સંસ્કૃતિ ઉપર. ખાસ કરીને આખું થર્મોકોલ અને કંતાન અને પીઓપીનું અમે ગુફા બનાવેલી છે, જેમ કે દુર્યોધન, શ્રી કૃષ્ણ ભગવાન, અર્જુન, પછી ભીષ્મ પિતામહ, એ બધા અમે સારા સારા કેરેક્ટરોનું બધું અમે જાતે જ ઊભું કરીને અમારા મંડળવાળાએ ઊભું કરેલું છે. અને આજકાલના બાળકોને કે યંગસ્ટરોને આપણી સંસ્કૃતિ વિશે કોઈ જાતનું નોલેજ નથી. એ હિસાબે આ બધાઓને આપણે હિન્દુત્વ માટે નોલેજ આપવા માટે અમે મહાભારતની થીમનું આયોજન કર્યું છે. અમારા જે ગણપતિ બાપ્પા છે, અમે અહીંયા છેલ્લા 30 વર્ષથી ગણપતિ બાપ્પાનું આયોજન કરીએ છીએ અને એમાં છેલ્લા 15 વર્ષથી અમારી ફાઈબરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, જેનું વિસર્જન અમે કરતા નથી, ખાલી મંગલ મૂર્તિનું વિસર્જન કરીએ છીએ અને એ પણ અમે અમારા મંડપમાં જ કરીએ છીએ, જેનાથી પ્રકૃતિનું એ ખરાબ વસ્તુ ન બને. તમે જાણી શકો છો, વિસર્જનમાં અવારનવાર ઘણી દુર્ઘટનાઓ બને છે, એટલે અમે જાણી જોઈને અમારા મંડપ ઉપર જ વિસર્જનનું આયોજન કરીએ છીએ. અમારે દર વર્ષે ગણપતિ બાપાનો ખર્ચો બચે છે, એનાથી અમે ગરીબ બાળકોને જમાડીએ છીએ, એ લોકોના પાઠ્યપુસ્તકો માટે અમે દાન કરીએ છીએ દર વર્ષે. અને અમારે ત્યાં જે કંઈ પણ વસ્તુ વપરાય છે, જેમ કે આ થર્મોકોલ છે, કંતાન છે, અમે રીયુઝ કરીએ છીએ, જેનાથી પર્યાવરણ સચવાઈ રહે અને નુકસાન ન થાય પર્યાવરણને આપણા. જય માતાદી, જય ગણેશ.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.